હવે અઢાર કરતાં વધારે નવા ફીચર્સ સાથે આવી ગઈ છે Kia Carens Clavis, જે કાર ચલાવવાની એક નવી જ અનુભૂતિ કરાવશે. Kia Carens Clavis આવી ગઈ છે તમારી કાર ચલાવવાની એકદમ નવી અનુભૂતિ સાથે. આ કાર નથી, પરંતુ ચાલતું ફરતું ફીચર્સ હબ છે, જેમાં તમને મળશે એડાસ લેવલ ટુ એટલે કે ટ્વેન્ટી ઓટોનોમસ ફીચર્સ. જી હા, કિયાની આ નવી કાર રીડિફાઇનિંગ કરે છે ઇનોવેશન, એક્સપ્લોરેશન અને આઈડેન્ટિટી. તો રાહ શાની જુઓ છો? વેસ્ટ કોસ્ટ કિયા ઉપર આજે જ બુક કરો તમારી Kia Carens Clavis. સમય આવી ગયો છે તમારી લિજેન્ડને અનલોક કરવાનો. Kia Carens Clavis કેવળ કાર નહીં, પરંતુ ચાલતું ફરતું ફીચર્સ હબ છે. એડાસ લેવલ ટુના ટ્વેન્ટી ઓટોનોમસ ફીચર્સ છે, અઢાર કરતાં વધુ સ્ટાન્ડર્ડ સેફ્ટી ફીચર્સ છે, swap switch, four way power driving seat, double D cut dual tone leather steering, બોસના આઠ સ્પીકર સાથે પ્રીમિયમ સાઉન્ડ સિસ્ટમ, છવ્વીસ પોઈન્ટ બાસઠ inch dual panoramic display, dual panoramic sunroof, front ventilated seats અને બીજું ઘણું બધું. ઇનોવેશન, એક્સપ્લોરેશન અને આઈડેન્ટિટીની નવી શરૂઆત. તો રાહ શાની જુઓ છો? આજે જ તમારા સપનાની કાર લઈ લો. વેસ્ટ કોસ્ટ કિયા ખાતે તમારી લેજેન્ડને અનલોક કરો.
વેસ્ટ કોસ્ટ કિયા ગ્રુપ તરફથી આજે અમે Kia Clavis, Kia Carens Clavis આજે અમે લોન્ચ કરી છે. તો આજે અમારા શોરૂમમાં કાર અવેલેબલ થઈ ગઈ છે, તો તમે એની ટાઈમ શોરૂમ પર આવી અને ગાડી જોઈ શકો છો. પ્લસ આ એક કાર એવી છે, ઓલરેડી અમે કિયા કેરેન્સ તો યુઝફુલ હતા જ, માર્કેટને બી ખબર જ છે, બટ આ કા- ગાડી છે એના અંદર તમને three six degree camera, A D A S level two with twenty autonomous feature સાથે મળી રહી છે. પ્લસ ટ્વેન્ટી સિક્સ ઇંચની ડ્યુઅલ પેનારોમિક સનરૂફ સનરૂફ છે એના અંદર. પ્લસ ટ્વેન્ટી સિક્સ ઇંચની તમને ડ્યુઅલ પેન ડિસ્પ્લે બી મળી રહી છે. સ્પીડોમીટર છે એ બી ફૂલી ડિજિટલ તમને મળી રહ્યું છે. પ્લસ આના અંદર આગળની જે બે વેન્ટિલેટર સીટ મળી જશે અને પાવર સીટ સાથે તમને આ કાર મળી રહી છે. તમે વેસ્ટકોસ્ટ કિયાના નિયરેસ્ટ શોરૂમના અંદર, જે અમારી અમદાવાદના અંદર જે બ્રાન્ચ છે, આંબાવાડી છે, સોલા છે, નરોડા છે અને મોટેરા, ચાર બ્રાન્ચના અંદર અમે ઓલરેડી અનવીલ કરી દીધી છે. તો તમે નિયરેસ્ટ શોરૂમમાં તમે વિઝિટ કરી શકો છો. Thank you so much.